કેમ છો બધા, મજામાં? લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરો મિત્રો જલ્દી. જય માતાજી, વિડીયોમાં જોડાયેલા રહો. ઘટે બોલ દેજે આપણે.
તારે કોઈ બોલવું જ ભાઈ? બોલવાનું છે કોઈ? આમ કરજે, આવજે કે દે. હાય હાય ફેમિલી કે, હાય ફેમિલી કે. જય માતાજી મિત્રો, mahivolg YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે પાછા ઘણા દિવસ પછી વિડીયો બનાવી રહ્યા છીએ. તો આજે આપણે જવાનું છે ખેતરમાં રોપરી જોડવા માટે. તો આમાં નાનો ભાઈ છે, જોઈ શકો તમે, બળજા લઈને ઉપડ્યું છે. ઓહ, કઈ ચાલ્યો, કઈ ચાલ્યો?
રોપરી કરવા.
મોઢું બતાવ.
મચ્છર કઈ નાક ઉપર.
ઓ, તો આપણે ઘણા દિવસ પછી વિડીયો બનાવી રહ્યા છીએ, કેમ કે થોડું કારણ હતું એટલે બનાવી નથી શકતા. તો આપણે વિડીયોમાં જોડાયેલા રહેજો, આગળ મળીએ. અને આ છે કંઈક આજનું વાતાવરણ. હમણાં ઉઠ્યો છે, આટલું મોડું ઉઠાય લે, શું કરે છે?
રજા સાચા ભાઈ,
વિડીયો લાઈક વાળું કહી દે.
રજા સાચા તો ભાઈ લેટ ઉઠવા શાંતિ
એવું એમ.
દાતન વાતન કરીએ છે કા ગુજરાતીમાં.
ચલો મિત્રો, આપણે મળીએ ખેતરમાં. એને ઘેર લઈ જા.
થોડા આપણે ઘેર જઈએ. નથી આવું?
તું જો આપણે
2 રૂપિયા પેલું મસાલો આવે છે ને, મારે પેલું શેમ્પુ લેવા જાઉં છું ક્લિનિક પ્લસ.
કયો મસાલો ગોબરા જાવ છે. તું જય માતાજી કે ગટો, જય માતાજી કે તું ગટો.
એ ગટુ, જય માતાજી કે.
ઓય આ ગોય કીધી. હાર ઘેર જો, આવજો.
આજો, જય માતાજી મિત્રો.
તો અમારે પાલી ગયો બિંબી, જઈએ આપણે ખેતરમાં.
હવ ખેતરમાં જવું જ છે, વિડીયો બનાવવાનો.
મિત્રો, અમે આવી ગયા ખેતરમાં. આજે ફ્રી હતા એટલે કીધું ખેતરમાં જઈએ. બે મજા આવે ને આજે?
હા.
અને જોઈ શકો છો મિત્રો, આના નીચે ઓઘું, દેશી ભાષામાં ઓઘું કહેવાય. બાકી જો એક નંબર. મિત્રો, બીજી એક વસ્તુ બતાવું, જે મારા લાડકવાયા મહાકાલીનું મંદિર બતાવું તમને. 2 મિનિટ ઉભા. ખાસ મિત્રો, મારી જે મહાકાલી માની જે માનતા હોય એ આ વિડીયોને પ્લીઝ લાઈક કરજો, સપોર્ટ કરજો મિત્રો. આવા દેશી બ્લોગ હું લાવતો રહીશ. ચલો આપણે જઈએ આપણી દાદાઈઓન જોડે. જો મિત્રો, રસ્તાની કન્ડિશન જો, વરસાદ હજી હમણાં પડ્યો નથી હમણાંનો. વચમાં 2-3 દિન પહેલાં વરસાદ વધારે જ હતો, એટલે અત્યારે સારું છે, ચલાય છે, નકર વૈકણ આવું મુશ્કેલ પડી જાય. તો આપણું ખેતર આ મોડાવાળું, જઈએ તો.
તો આ બધા ખેતરમાં આવી ગયા. અમે કરીશું રોપરીની તૈયારી.
રોપણીની તૈયારી વાર લાગશે.
વાર લાગશે, વાંધો નહીં.
રોપડી બોપડી, અરે આ રોપડી તો આપડે આ અમોલ તૂટી ગઈ છે ગલ્લાની.
<laughs> હા. હા હા
ધૂનાની.
હા, તો
આ તૈયાર કરું છું.
કેટલી વાર લાગે તૈયાર થતા?
હા, વાર લાગશે.
એવું છે, ઓકે.
એટલામાં તમે
શું કરીએ?
આજુબાજુનો વિડીયો ઉતારો.
જો મિત્રો, આ રીતનો નજારો છે અને આ અમારું ખેતર.
તારે લેવો હે.
હા, કેટલો વેને કયો?
ના, 500 વેણે.
હા.
એટલે આ નટખટ શું કરીશું?
આ દરવાળું છે યાર.
શ્યામ હું કેરીઓ બેઠી છે.
અને કોક મોર હોય તો લેતા આવું.
મોરોનું કરે અત્યારે મોરો ના આવે ભાઈ, એ તો પતી ગયો સીઝન એની.
લે સર.
તાર બુધી નિસારા લે.
ટ્રાય તો મારા દે મને યાર.
આ પર હેન પરે 2 ફૂટ નેસો ઉતાર.
ઉતર ઉપર મારે.
તો મિત્રો, રોપરી ચાલુ થઈ ગઈ, તમે જોઈ શકો છો.
હા હા.
શ્યામ ઉભરે લે.
બાડાબા, અલે ભાઈ, ડોસા બોલે તો કાઢો ના.
તો મિત્રો, રોપરી કેવી ક્લિયર થાય છે તમે જોઈ શકો છો.
બાડા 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 બાડા.
મિત્રો, આમાં ફળીઓ મારી જોઈ શકો છો તમે. થઈ જાય એટલે ખાવા આવજો, બધાને ફ્રીમાં ખવડાય. હા, પણ થેસરમાં ગોટ્ટે ન ખાવા પડી હો. હું કેવું બે?
સાચી વાત, ગોત એટલે ખાત પણ.
તો જ ખાવા મળે નહીં. ના ના મિત્રો, મજાક કરું છું, આ તો ખાલી એન્ટરટેનમેન્ટ. મિત્રો, આવા વરસાદમાં અમારો ભાઈ નાનો તમને એક કવિતા સંભળાહે, તો હો ભરીએ ને ભાઈ, બોલજે છે એવી છે.
આવરે વરસાદ ઢેબરિયો પરસાદ, રોટલી ને કારેલાનું શાક.
હા, તો આ કવિતા એટલા માટે બોલ્યો કે અત્યારે જેનો જેનો વરસાદ ચાલુ થઈ ગયો છે, દેખાય તો નહીં, પણ વરસાદ મિત્રો ઘણા દનથી પડ્યો નહીં, પણ આ બધું વાતાવરણ આવું છે તો કદાચ આવી શકે છે. પેલા બે રોપડી કાઢે છે, અમે હવે ઊભા છીએ. વિડીયોમાં જોડાયેલા રહેજો, મજા આવશે. આવા દેશી વ્લોગ જોવા માટે mahivolg YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો બળદિયાને થોડી વાર આરામ આલીએ, જરૂરી છે આરામ. મેં પેલાને આરામ મળ્યો, જો ફોન જ જુઓ છે એ ખાલી, એ ખાલી એમનામાં જ આવે છે. એ એવું ના મસ્ત કે કોમ કરે છે, આરસુનું આરસુ એ માણસ છે પાછું તમને કહી દઉં. આ બાદ ઘાસ નહીં, આ બાદ ઘાસ છે.
હડ.
ચંગુવારી સોનમન કોમ કર.
મારી માની સોગાના પિંપી એટલું બધું વિચારે છે ને, આ રોપડી હવડાવતો નથી. લ્યો, મારા શું કરવું? કારણ કે આ રોપડી હવડાવવા આવતો નથી, મારા બે હેરાવાના ધંધા આવ્યા છે.
મારા દાદો ભજન મંડળીમાં જો છે, એક ટેલેન્ટ જોઈ લો, એક ભજનની બે લીટી સંભળાવ તમને પ્રેમથી હોબરો.
હે પેલા પેલા યુગમાં રાની હે તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા રામના હોજી રે, અમે રે પોપટ રાજા રામ.
વાહ વાહ.
હા મિત્રો, ભજનની પહેલી કડી આપણે પૂરી થઈ ગઈ. અમુક મારા હારું રોપડી કરવાનો ટાઈમ થઈ ગયો, રોપડી એક વીઘો કાઢવાની બાકી રહી ગઈ છે. એ વિડીયો ગમો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જ્યારે 4-5 દિવસ પહેલા વધારે વરસાદ આવ્યો તો ત્યારે જુઓ ખાલી આવકાની હાલત, પોણી ધામ અડધોર વધારે આવતું હતું અહીંયા. આ પેલો પુલ છે, કેનાલનું પોણી આવે અને પોણી જુઓ મિત્રો, આ ખાડા ખોડેલા છે, પણ એટલું પોણી વધારે હતું કે હોય કાન આવું મુશ્કેલ હતું ખેતરોમાં. એટલે 4-5 દી ખેતરોમાં બ્લોક રસ્તો હતો. આજે જ્યારે વરસાદ ઓછો થયો ત્યાં બધી પબ્લિક આવવાનું ચાલુ કર્યું. જો મિત્રો વધારે વરસાદ, તમારા બાજુ જેવો વરસાદ છે કમેન્ટ કરો. શું કરો લ્યા, શું કરો? પીચ બનાવો છો? ભલી તું શું કરે છે? ક્રિકેટ રમવા આવ્યો? હા સરસ, બતાવો ટેલેન્ટ બતાવો. Very nice talent.
તું ફિલ્ડિંગ ના કરે.
और इस बार तो छक्के के लिए तैयार है। ये गेंद गई है एक बार फिर दर्शक दीर्घा में।
એકદમ સિક્સ આવે એવો નાખે શક્તિ મસ્ત અંદર.
એક દારો માર દે જોરથી ની કેમ નાખી.
બસ આઉટ આઉટ.
Twinkle, twinkle, twinkle star, how I wonder what you are. Up above the world like a diamond, twinkle star. Twinkle, twinkle, twinkle star. Ha.
બીજું બીજું લે બીજું.
G.
બીજું
પેલી જોની જોની વાળી બોલતો હતો ને.
Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, Papa. Open your mouth, ha ha ha.
પછી બીજું
સ્ટાર્ટ.
તમને મારે કવિતા સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો.
પોયમ.
ફાઇનલ મિત્રો, બધા રોપરીનું કામ પૂરું કરીને ઘેર આવી ગયા, બરાબર? પલરી ગયા ને? એ આ બાજુ, આ બાજુ, શર્માની તું ખા. તો મિત્રો, કેવો લાગે આપણો દેશી બ્લોગ? બ્લોગ સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.